સમાચાર શેર માર્કેટને લઈને પ્રાપ્ત થઈ રહ્યા છે. અઠવાડિયાના છેલ્લા દિવસે શેર માર્કેટમાં મોટો ઉછાળો જોવા મળી રહ્યો છે. સેન્સેક્સમાં 1100 પોઈન્ટનો તોતિંગ ઉછાળો છે. નિફ્ટીમાં પણ 340 પોઈન્ટનો તોતિંગ ઉછાળો. 1100 પોઈન્ટ્સના ઉછાળા સાથે સેન્સેક્સ 73,600ની સપાટીએ છે. 340 પોઈન્ટ્સના ઉછાળા સાથે નિફ્ટી 22,313ની સપાટીએ પહોંચ્યું છે. આપણી સાથે માર્કેટ એક્સપર્ટ જયદેવસિંહ ચુડાસમા જોડાઈ ગયા છે. જયદેવભાઈ, ફરી એક વખત રેકોર્ડ બ્રેક સપાટીએ પહોંચ્યું છે સેન્સેક્સ, કયા પરિબળો જવાબદાર હોઈ શકે છે?
બિલકુલ, આજે સેન્સેક્સ અને નિફ્ટી તેના સર્વોચ્ચ શિખર ઉપર ટ્રેડ કરી રહ્યા છે અને મુખ્ય કારણો જોવા જઈએ તો ઘણા ટાઈમથી ભારતીય શેરબજારમાં જે મોમેન્ટમ છે તે બાય ઓન ડિપ્સ છે. ગઈકાલે ભારતીય શેરબજારો જ્યારે બંધ થયા ત્યાર પછી ક્વાર્ટરલી જીડીપીના જે આંકડા આવ્યા તે ખૂબ જ ઉત્સાહજનક આવ્યા છે અને તેનું જે પોઝિટિવ રિફ્લેક્શન આજે ભારતીય શેરબજારમાં જોવા મળી રહ્યું છે. ત્યારબાદ આજે જે ઓટો સેલ્સના આંકડા આવ્યા તે પણ ખૂબ જ ઉત્સાહજનક આવ્યા અને તેના કારણે સેન્સેક્સ, નિફ્ટી અને ભારતીય શેરબજારના તમામ જે સેક્ટરલ ઇન્ડેક્સ છે તે અત્યારે ગ્રીન ઝોનમાં જોવા મળી રહ્યા છે. તો ઓવરઓલ જોવા જઈએ તો જે ગઈકાલે જીડીપીના આંકડા આવ્યા તેનું જે એક પોઝિટિવ મોમેન્ટમ જોવા મળી રહ્યું છે.
જી જયદેવભાઈ, આભાર ABP Asmita સાથે વાત કરવા માટે.